ઉડાડો.
તમે જૂના બોલો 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 આપણા અત્તર લેવું છે સાડા ચારસો રૂપિયાનું એક આવે, હજાર રૂપિયામાં ત્રણ આવે.
એટલે આ અત્યારે મારે લેવું તો આ જુઓ તો આ આનું કઈક વ્યાજબી તો કરો.
વ્યાજબી ન હોય તો જુનાગઢ થી આવ્યા હોય તો મારે કઈ મફત તો આપી દેવાનું.
તો એમ નો આપણે ચાર લ્યો અલગ, આનો કઈક વ્યાજબી કરો.
તારે મારી વાત સાંભળો, મારી પાસે ટાઈમ નથી. સાડા ત્રણસો રૂપિયા આપો જોવે,
આપણે ત્રણ જોવે છે એમ.
ત્રણ જોવે જ ને હજાર રૂપિયા આપો.
હા,
પૂરું કરો જલ્દી, માથાકૂટ નહીં કરવાની.
ત્રણસો માં નહીં હાલે.
ના નો આવે, મફત નથી વેચતા હો ભાઈ.
આપણે બીજું અહીંયા અલગ શું વસ્તુ હોય છે?
ઘણી વસ્તુ છે તારી મેળે જોવા માંડો, એકસો ને એસી આઈટમ છે.
એકસો ને એંશી આઈટમ.
હા, જોવા માંડો, બધું સીપ નું આવે, વાપર્યા વગરનું આવે ને ફ્રેશ આવે.
એટલે આપણે ઓશિકા એ સસ્તા મળી રહ્યા કે? તો કેમ છો મારા વાલા મિત્રો, રોકેટ ગુજ્જુ વ્લોગની અંદર અલંગ માર્કેટની અંદર નવા જ વિડીયો સાથે હું ખ્યાલ આજે આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ હાથમાં ઓશિકા જોઈને તમે સમજી ગયા હશો કે હું અલંગની અંદર છું અને આ રીતની વસ્તુ તમને બતાવવા આજે હું આવી ગયો છું. તો મિત્રો આપણે હર્ષ ટ્રેડર્સ ની અંદર આપણે એકસો એકાવન પ્લોટ નંબર છે અને ખાસ કરી આપ રાજુભાઈને તો ઓળખતા જશો, કેમ કે જો બહુ ગુસ્સા હાથે બધું વર્તન કરતા હોય છે, તો એમનો ગુસ્સો પણ મિત્રો આપણે આ વિડીયોમાં જોવાનો છે અને એની વસ્તુ આપણે જોવાની છે. ખાસ કરી હોટલ બનાવવા માંગતા હોય, નવી રૂમ આપણે બનાવવી હોય, નવું મકાન બનાવવી હોય, તો આ રીતની જે ફર્નિચર માટેની જે વસ્તુ છે, જેમ કે આપણા સોફા સેટ છે, ઓશિકા છે, ગાદલાના કવર છે, તો એ બધી વસ્તુ તમને અહીં સસ્તા ભાવ મળી રહે છે અને ખાસ કરી રાજુભાઈને મુલાકાત કરવાની છે. તો વિડીયોમાં મિત્રો ખાસ કરી બન્યા રહેજો. અને આ જુઓ તમે મિત્રો ઓશિકા જુઓ ખાલી, હજી હું અંદરથી લઈને આવ્યો અને વિરોધની વિડીયોની શરૂઆત કરી. તો વિડીયો મિત્રો ખાસ કરીને મજા આવશે, ખૂબ છેલ્લા સુધી જોડાયેલા રહેજો અને ચેનલમાં નવા છો રોકેટ ગુજ્જુ બ્લોગમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો આપણે અંદર જઈને રાજુભાઈને મુલાકાત કરીએ.
ઉડાડો.
તમે જૂના બોલો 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 આપણા અત્તર લેવું છે સાડા ચારસો રૂપિયાનું એક આવે, હજાર રૂપિયામાં ત્રણ આવે.
એટલે આ અત્યારે મારે લેવું તો આ જુઓ તો આ આનું કઈક વ્યાજબી તો કરો.
વ્યાજબી ન હોય તો જુનાગઢ થી આવ્યા હોય તો મારે કઈ મફત તો આપી દેવાનું.
તો એમ નો આપણે ચાર લ્યો અલગ, આનો કઈક વ્યાજબી કરો.
તારે મારી વાત સાંભળો, મારી પાસે ટાઈમ નથી. સાડા ત્રણસો રૂપિયા આપો જોવે,
આપણે ત્રણ જોવે છે એમ.
ત્રણ જોવે જ ને હજાર રૂપિયા આપો.
હા,
પૂરું કરો જલ્દી, માથાકૂટ નહીં કરવાની.
ત્રણસો માં નહીં હાલે.
ના નો આવે, મફત નથી વેચતા હો ભાઈ.
આપણે બીજું અહીંયા અલગ શું વસ્તુ હોય છે?
ઘણી વસ્તુ છે તારી મેળે જોવા માંડો, એકસો ને એસી આઈટમ છે.
એકસો ને એંશી આઈટમ.
હા, જોવા માંડો, બધું સીપ નું આવે, વાપર્યા વગરનું આવે ને ફ્રેશ આવે.
એટલે આપણે ઓશિકા એ સસ્તા મળી રહ્યા કે ત્રીસ રૂપિયાનું આવે?
ઓશિકા ત્રણસો રૂપિયાનું એક આવે, ત્રણસો નું આવે તો ભાઈ કઈ રીતનો માણસ છે? ત્રીસ રૂપિયાનો રૂમાલે નથી આવતો. હાલ ભાઈ, હાલવા મન.
આપણે એમ કે અલંગમાં સસ્તું મળે એમ, આ આપણે રજાઈનું તો કયો તમે એમ.
ના ભાઈ, હા ત્રણ હજાર ની આવે. હાલ ભાઈ, હાલ ભાઈ, તું સાઈડમાં રે હાલ.
તો મિત્રો આ રાજુભાઈ જો આ કેમેરા વાળા બધા આ રાજુભાઈની ખાસ કરીને મોજ છે મિત્રો. જો કે કોઈ ખીજાતા નહોતા, પણ આ એક અલગની ખાસ કરીને મોજ છે. રાજુભાઈને મળતા હોય તો ઇન્સ્ટામાં આપણે જોતા જ હોઈએ છીએ. તો આ પ્રકારની ખાસ પ્રકારની મોજ છે અને વસ્તુ તો તમને મળી જ રહે. તો એ ખાસ કરી ખીજાતા નહોતા, જો કે બીક તો બધાને લાગે, કેમ કે એનો સ્વભાવ એવો છે. ખાસ કરીને એનો સ્વભાવ નથી, પણ એની વાણી અને એનું વર્તન જો કે આમ ખાસ કરી પ્રેમ વરસાતો હોય છે, મતલબ એનો સ્વભાવ એવો છે. અને મિત્રો આપણે અહીંયા ખાસ આવો છો તો અલગ અલગ તમે રૂમની માટે જે કોઈ સામાન હોય છે તમામ તમને વસ્તુ અહીં તમને મળી રહેશે. આગળ આવો તમને બતાવું.
જો કે અત્યારે કસ્ટમર છે એટલે રાજુભાઈ ખૂબ બિઝી છે. આપણે એક નાનો એવો શોર્ટમાં લીધો છે. રૂમ સામાન હોય, હોટલ સામાન હોય તો સંપૂર્ણ તમને સંપૂર્ણ સામાન તમને મળી જાય. ઓશિકા, ગાદલા, જે કોઈ કવર હોય છે તો સંપૂર્ણ એ તમામ અહીં કાચની વસ્તુઓ છે એ બધી અલગ અલગ મળી જશે. આગળ આવો તમને બતાવું. તો આપણે આ પાણી પીવાની જો તમે બોટલો જો હોય, આપણે રૂમ હોય તો એની અલગ અલગ ફર્નિચર માટેની તમામ વસ્તુઓ અહીં રાજુભાઈને મળી જાય. અને મિત્રો આપણે અલંગમાં આવીએ અને રાજુભાઈ ન મળી જાય તો કાંઈ બને નહીં. તો આગળ આવો, હજી તમને બતાવું છું. તો આ પ્રકારે તમે જોતા જાઓ છો તો બંને બાજુ અલગ અલગ પ્રકારની સરસ મજાની તમે નાની એવી જે આ ટ્રેડર્સ છે, રૂમાલિયા છે, નેપકિન છે, ગાદલાના કવર છે, ગાદલા છે. ખાસ કરી તમે હોટલ કરવા માંગતા હો તો ખાસ કરી તમે એકવાર આ પ્લોટની અવશ્ય મુલાકાત લઈજો. આગળ આવો જો કે તમને સંપૂર્ણ વ્યવસ્થા આ જોવો છો હોટલ માટેની કેટલી ને રાજુભાઈ આની કિંમત શું છે રાજુભાઈ?
ફાઈવ ફિફ્ટી, પાંચસો પચાસ.
આ પાંચસો પચાસ રૂપિયાની આ કેટલી છે. અને રાજુભાઈને અત્યારે કસ્ટમર છે ને ખૂબ જ બીજી છે. આપણે એમની સાથે મુલાકાત કરી ખૂબ જ આનંદ થયો. તો આ પ્રકારે અલગ અલગ કેટલી એવી તમને સંપૂર્ણ મળી રહે. તો આપણે આગળ પણ જઈએ છીએ. તો આ તરફ આવો તો આ રીતનો સરસ મજાનો પ્લોટ છે. અને સંપૂર્ણ એડ્રેસ પર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવશે. આ રીતે નેપકિન જોવો છો તમે, ઠંડીની સિઝન આવે છે તો તમે આ રીતે નાખી અને ઊનનું બનાવેલું છે અને ખૂબ જ ગરમ છે. તો આ રીતે આપણા ટુલ બુલ લાગતા બહેનો ભાઈઓ માટે બધું તમને મળી રહે. આ રીતના રૂમાલિયા, વાસણ આ બધું તમે જોઈ રહ્યા છો ને, આ બધું ઘણું ખરું કિંમતના ભાવે પણ મળશે અને વજનના ભાવે પણ તમને મળી રહે. તમે હોટલ હોય તો આ.
મતલબ એમ કહેવાય કે તમે જે રૂમમાં જે યુઝ થતું હોય ગાડલા છે, ગોદડા છે, પછી એવી એવી ગરમ જે એમ કહેવાય કે ચાદરો છે મખમલ ટાઈપની, એ પણ તમને ખૂબ જ સરસ. એ આગળ હું તમને દેખાડું કે એકદમ મુલાયમ અને તમને ખૂબ જ સુવામાં પણ આનંદ થાય, તો એવી વસ્તુ અહીંયા છે.
તો મિત્રો આપણે આગળની તરફ હજી જઈ રહ્યા છીએ. જુઓ છો આ તમે ચાદર જુઓ, આપણે હોટલ બોટલ હોય કે જો કે ઘરમાં પણ કામ આવે તો એનો આખો આખો ખજાનો છે. આપણે માથે પર જઈ આપણે તમે જુઓ છો રૂમની અંદર આપણે ફર્નિચર કર્યું હોય અને બારી બારણા હોય અને આ રીતે તમે લગાવો છો તો એ રીતનો આખો સેટઅપ તમે રૂમનો તો લગભગ સો ટકા સંપૂર્ણ સેટઅપ તમને મળી જાય. ઘણી બધી આઈટમ છે અને અલગ અલગ કલરમાં અલગ અલગ છે, અલગ અલગ ઘણા બધા જાતના છે, તો અલગ અલગ તમે કલર જુઓ છો તો એકદમ ફેન્સી કલર છે. અને પડદા માટેની તમે જુઓ છો પડદાના લગભગ સંપૂર્ણ કલર તમને અહીં જોવા મળશે. ત્યારબાદ જો કે ઘણો બધો સ્ટોક છે ને આગળની વ્યવસ્થા પણ આપણે જોઈએ છીએ. તો તમે આ રીતે આગળ આવો તો આ ગાદલા, ગોંદરા, રજાઈ, આ જો આ જે મુલાયમ જે ગાદી આવે છે એ આ ગાદીનો આખે આખો જથ્થો છે. અને કિંમત પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જાય, એડ્રેસ પણ મળી જાય અને ત્યાં કોન્ટેક્ટ પણ તમે કરી. આ ફૂલે ફૂલ સ્ટોક રાખવામાં આવ્યો છે. ઘણો બધો સ્ટોક તમે આખે આખો જોઈ રહ્યા છો. અને આખો જે પ્લોટની આપણે બીજી સાઈડ છે ત્યાં અત્યારે આવી ગયા છે. અને રજાઈ જુઓ તમે એકદમ કોણી માખણ, અને મારી પાસે તમે સૂઈ જાઓ એટલે તમને એમ લાગે કે ઓહો એકદમ ગરમ હવા એકદમ આવે ને એ રીતની આખી આઈટમ છે.
મજા જ આવી જાય.
અને ફૂલે ફૂલ સ્ટોક કરવામાં આવે છે. જુઓ આ બેગ જુઓ, ગરમ બેગ જુઓ.
આ રીતના બધા અલગ અલગ આ બેગ નથી, પણ ઓલો આપણે ઓછાડ આવે છે ને જે ગરમ એ એ રાખવાનો.
આપણે જે ઓસાડને રાખવામાં આવે ને એની માટેનો આ બેગ છે.
હા,
ઓસાડને ત્રણ ચાર વસ્તુ અહીંયા આરામથી ફિટ થઈ શકે. તો ઓશિકા પણ ઘણા છે અને ઓશિકાની કિંમત, ઓશિકા એકદમ ફેન્સી છે, તો ત્રણસો રૂપિયામાં તમને એક બ્રાન્ડેડ ઓશિકું તમને મળી જશે.
અને મિત્રો જોવો છો તો આ રીતના જે નેપટિંગ તમે જોઈ રહ્યા છો, તો આ આપણે સલૂનની દુકાન હોય, હેર કટિંગની દુકાન હોય, તો નેપટિંગ તમે જોઈ રહ્યા છો અલગ અલગ પ્રકારે. અને આ પણ વજનના ભાવે અથવા કિંમતના અને હોલસેલ ભાવે તમને મળી રહે. અલગ અલગ કલરના જોઈ રહ્યા છો તમે, કલર કલરના છે ઘણા જ બધા. જુઓ નાના મોટા હાથ નેપટિંગ આપણે કહીએ છીએ, સલૂનની દુકાન હોય અથવા હોટલ હોય ને હોટલ કરવા માંગતા હોય તેમની માટે પણ વ્યવસ્થા અહીં જોવા મળે છે. તો આ રીતના આગળ આવો, જુઓ ફૂલ સાઇઝમાં અને એકદમ બ્રાન્ડેડ વસ્તુ તમને અહીં અવેલેબલ મળશે. તમે જોવો છો આનો કલર એકદમ વ્હાઈટ છે અને અલગ અલગ પ્રકારના જે કલર જોઈ રહ્યા છો એમનું કાપડ ને તમે જોઈ રહ્યા છો અલગ અલગ ડિઝાઇનમાં અહીં અવેલેબલ છે અને તમને મળી રહે છે.
અને આ મિત્રો વાત કરીએ ને તો આ બધું એમ કહેવાય કે વિદેશનો માલ છે. વિદેશથી જે શીપમાં જે વસ્તુ યુઝ થતી હોય છે એ વસ્તુ છે. તો કાફી ટકાવારી પણ આવે છે અને બ્રાન્ડેડ વસ્તુ હોય છે.
હા, તો મિત્રો આપણે જોઈ રહ્યા છીએ આ બેડશીટ છે આખે આખી પેકિંગમાં અને કિંમત પણ મારી છે અગિયારસો પચાસ રૂપિયા. અને આની અંદર તમે ખોલો ને તો આની અંદર આખે આખો સેટ તમને જોવા મળશે. તમે અહીં ચિત્રમાં પણ જોઈ રહ્યા છો તો અલગ અલગ એકદમ ફેન્સી ટાઈપ તમને અહીં અલગ અલગ વસ્તુઓ મળશે. તમે જુઓ તો અલગ અલગ ઘણી બધી પ્રકારનું છે, તમને બહાર કાઢી બતાવું તો આ પણ એક સેટ છે જેમની અંદર ઓશિકાથી લઈ અને બેડનો કવર, જો કે અહીં તમને આખો આખો સેટઅપ બતાવી રહ્યો છે. બે ઓશિકા છે, ત્યારબાદ એમનું કવર છે અને કેટલી સાઇઝ છે એ બધું પણ અહીં લખેલું છે અને કિંમત પણ તમે જોઈ રહ્યા છો બે હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. તો એ પ્રકારે આખો આખો એક ખૂબ સરસ મજાનો આખો આખો એક આપણે એમ કહેવાય ટ્રેડર્સ બનાવેલો છે અને રાજુભાઈને મળી ખૂબ જ આનંદ થયો. ત્યારબાદ આપણે આગળની જે કંઈ વ્યવસ્થા જોઈ તો આ રીતના જે અલગ અલગ તમે જોઈ રહ્યા છો તો આ પણ આપણે જે આપણે બેડ હોય છે એમના ઓછાડ તમને અલગ અલગ કલરમાં અહીં અવેલેબલ છે, જોઈ લો આ પ્રકારે તમને મળી રહેશે. તો મિત્રો વિડીયોમાં ખાસ કરી કન્ટિન્યુ રહેજો, આગળની વ્યવસ્થા તમને જણાવું છું. અને વિડીયો મિત્રો તમને ખાસ કરી પસંદ આવે તો તમારા મિત્રો જોડે શેર કરવાનું ભૂલતા નહીં. આપણી સાથે યુટ્યુબ મિત્રો પણ અહીં હાલ ઉપસ્થિત છે. આપણે આ મિત્રનું નામ જાણીશું. શું નામ છે તમારું?
સંજયભાઈ,
સંજયભાઈ આપણને મળી ગયા છે. તમારું યુટ્યુબ ચેનલનું નામ શું છે?
Village boy Alang.
Village boy Alang. ત્યારબાદ આપણે આ મિત્ર, શું નામ તમારું ભાઈ?
કપિલ.
કપિલભાઈ પણ મળ્યા છે, એમની પણ સરસ મજાની યુટ્યુબ ચેનલ છે. શું નામ છે આપણું યુટ્યુબ ચેનલ?
ના ના, ચેનલ તો નથી અત્યારે.
નથી પણ ઇન્સ્ટામાં કદાચ ઝૂમ મજા આવે છે, કેમ કે અહીંયા અલંગ અમે આવ્યા હતા વિડીયો શૂટ કરવા માટે અને ત્રણ મિત્રો મળી ગયા અને સરસ મજાનો સપોર્ટ કર્યો અને મળીને ખૂબ જ આનંદ થયો. ઇન્સ્ટામાં શું નામ છે આપણું?
કપિલ, કપિલ બ્લોગ.
કપિલ વ્લોગ. અને આપણી સાથે વાત કરીએ તો અહીં અલંગ માર્કેટના જબરદસ્ત વિડીયો જો બનાવતા હોય તો ભાઈ શું નામ છે આપણું?
कृपाल
ત્રિપાલભાઈ છે અને સરસ મજાની યુટ્યુબ ચેનલ છે એમને, યુટ્યુબમાં ધૂમ મચાવશે. અલંગ માર્કેટના તમામ માર્કેટિંગ જે કંઈ થતી હોય અને ભાવ સાથે વિડીયો બનાવતા હોય છે અને ધૂમ મચાવે છે. જોકે તમારું ગામ અલંગ જ છે અને અમે આગળ વિડીયો શૂટ કરી રહ્યા હતા અને અમારી સાથે અત્યારે સરસ મજાનો સપોર્ટ કરે છે. બપોરનો સમય છે છતાં પણ અમારી સાથે જ છે, તો ખૂબ જ ભાઈને મળી આનંદ થયો. તો આપણી ચેનલનું નામ આપજો.
विलेज बॉय, हम दोनों का हम दोनों भाई हैं, हम दोनों का ही चैनल है, ठीक है।
હા, આ બે ભાઈ નહીં, ગુજરાતી આપણે વધારે કરો, કેમ કે આપણે ગુજરાતી ચેનલ છે અને તમે પણ ગુજરાતી છો.
मैं हिंदी बोलूँगा चलेगा? ગુજરાતી?
જો કે આપણે તમારી જે ચેનલ છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મિત્રો મળી જાય.
हाँ, गुजरात।
ખાસ કરી ભાઈ હિન્દીમાં વિડીયો બનાવે છે એટલે હિન્દી બોલે છે, પણ હિન્દી બોલો તો કંઈ વાંધો નથી.
गाइज सॉरी गाइज, ये हमारे दोस्त है। हम वीडियो शूट करने के लिए आए थे मार्केट में, तो हमको ये मिल गया था। हमने बोला चलो ये भाई वही है वीडियो जो शूट करते हैं। आप कहाँ से? बहुत दूर से आए हैं ये भाई, महुआ से दूर है, यहाँ से पचहत्तर किलोमीटर दूर है, ठीक है।
દૂર છે, મહુવા છે.
और गाइज मेरे जैसे ये अलंग का वीडियो बनाते हैं तो इसको भी सपोर्ट करो। आपको जो है अलंग मार्केट का वो आपको बता देगा कि अलंग में कैसे कहाँ कहाँ माल लेना चाहिए, कहाँ से नहीं लेना चाहिए, जो भी है कहाँ सस्ता पड़ता है, वो सारा कुछ आपको दिखा देंगे, ठीक है। और ये भाई पचहत्तर किलोमीटर से दूर से आते हैं, तो प्लीज़ यार इसको लाइक शेयर सब्सक्राइब करो। जैसे विलेज बॉय को करते हो वैसे ये भाई को करना, ठीक है।
ઓર મિત્રો આપણે ભાઈની જે ચેનલ છે ખાસ કરી હિન્દીમાં વ્લોગ બનાવે છે, આપણે ગુજરાતી હોય એટલે હિન્દી તો એને આવડતું હોય. તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક મળી જાય, ભાઈનું ઇન્સ્ટાગ્રામ આઈડી મળી જાય, તો તેમને પણ સપોર્ટ કરજો. અને આ ચેનલમાં તમે ખાસ નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને રાજુભાઈ જોવો છો તો પાછળ તમે કસ્ટમર સાથે અત્યારે બીજી છે, તો આગળની વ્યવસ્થા જણાવું.
તમને અલંગ ઓલ તમને અલંગમાંથી બધી વસ્તુ મળી રહેશે.
નહીં ચાલુ છે,
તમને અલંગમાંથી જે પણ વસ્તુ તમારે ઘર રિલેટેડ જોઈએ કે બહાર જોઈએ કે શોપ કરો છો, કોઈ રીસેલ કરવા માટે લઈ જાઓ છો, તો સારી વસ્તુ તમને અલંગમાં મળી રહેશે.
મળી રહે
અલંગમાં હું એમ નથી કહેતો કે તમને સસ્તું મળી રહેશે, પણ અલંગમાં એમ કહું છું કે તમને ક્વોલિટીવાળું વસ્તુ મળી રહેશે, જે તમને લાંબો સમય સુધી ટકી રહે.
મળી રહે.
એ માટે અલંગમાં લોકો આવા પસંદ કરે છે, ઠીક છે. આવું તમારે કોઈ પણ સામાન લેવું હોય હોટલ પર્પઝ માટે, ગમે એની માટે, ઘર માટે, તો તમને અલંગમાંથી મળી રહેશે, ઠીક છે. અને આ ભાઈનું ચેનલ છે તો સબસ્ક્રાઈબ કરો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ તો બને જ છે, ઠીક છે. આ ભાઈ પંચોતેર કિલોમીટર,
અને ખાસ કરી સ્પ્રે પસંદ આવતા હોય ને તો સ્પ્રે તો તમને અહીંયા ધબધબાટી બોલાવે મસ્ત મળી રહે રાજુ રાજુભાઈના ગુસ્સા સાથે.
હા, તમને અહીંયા યુએસએના, ફ્રાન્સના, ટર્કીના કે સાઉદીના, ગમે એના, દુબઈના અહીંયા તમને પરફ્યુમ મળી જાય.
અલગ અલગ આ વિદેશના બધા, હા અલગ અલગ જો પરફ્યુમ તમે જોવો છો તો અલગ અલગ બોટલમાં અવેલેબલ છે. અને એક અહીંયા જોવો છો તો આ આપણે હોર્સ, બ્લેક હોર્સ, આમ જુઓ એનું મોડલ ખાલી જુઓ ને ત્યાં તમને આમ આનંદ આવી જાય એ પ્રકારનું છે બ્લેક હોર્સ.
બ્લેક વોલ
કે બધા મોડલ આ આપણી ઇન્ડિયાના તો ન હોય, બરોબર ને ભાઈ? તો આ વિદેશની આ બધી જે બ્રાન્ડેડ વસ્તુઓ હોય છે એ અહીં અવેલેબલ છે.
બહારના
ખાસ કરી તમે પણ મુલાકાત કરજો, રાજુભાઈ સાથે મળી ખાલી જોઈને અને મળીને તમને આનંદ આવશે. તો અલગ અલગ તમે આ જોઈ રહ્યો છો તો બધા પરફ્યુમ છે.
પ્લોટનું નામ છે હર્ષ ટ્રેડર્સ, પાંચસો એકાવન પ્લોટ નંબર, પ્લોટનું નામ અને પ્લોટના સેટનું
એકસો એકાવન
એકસો એકાવન.
ઓનરનું નામ છે રાજુભાઈ, એકસો એકાવન, સોરી.
કઠવા ગામ પાસે રાજુભાઈ ટિકટોક વાળાનો પ્લોટ એકસો એકાવન નંબર, હર્ષ ટ્રેડર્સ.
હર્ષ
હર્ષ ટ્રેડર્સ.
ને આપણે રજા આવે છે કોઈ વાર?
નહીં, રજા નથી. ત્રણસો પાસઠ દિવસ આપણો પ્લોટ ખુલ્લો છે.
ખુલ્લો છે. Thank you.